અમદાવાદમાં બિરલા ફર્ટિકલે આઈવીએફ યુએસડી બે પોઈન્ટ નવ મિલિયનના તેમના રાષ્ટ્રીય પદચિહ્ન વિસ્તૃત કરીને અમદાવાદ સીજી રોડ ખાતે અને સુરત એલપી સવાણી રોડ, અડાજણ ખાતે બે વ્યાપક પ્રજનન ક્ષમતા અને આઈવીએફ ક્લિનિક્સ શરૂ કર્યા. ચાર વર્ષના ટૂંકા ગાળામાં બિરલા ફર્ટિકલ એન્ડ આઈવીએફે સમગ્ર ભારતમાં દિલ્હી, ગુરુગ્રામ, રેવાડી, નોઈડા, જયપુર જેવા શહેરોમાં, ગુવાહાટીમાં છવ્વીસ ક્લિનિક્સ શરૂ કર્યા.
અમદાવાદ. આજે આપણે જોઈએ કે બિરલા ફર્ટિલિટી આઈવીએફે ગુજરાતની અંદર એક્સપાન્શન કર્યું છે, Ahmedabad center as well as the Surat center. આનાથી આપણી સોસાયટીને કે આપણા સમાજને બહુ જ સારો બેનિફિટ છે, કેમ કે આજે ઇન્ફર્ટિલિટી છે બહુ ને બહુ જ વધારે વધી રહી છે. આઈવીએફ સર્વિસીસ છે એનું આપણે પ્રમાણ એ જેટલું જોઈએ એટલું અવેલેબલ છે નહીં. જેમ કે આપણે સાત કરોડ કપલ છે, એમાંથી આપણે રિપ્રોડક્ટિવ એજ કપલ જોઈએ તો અરાઉન્ડ ત્રણ કરોડ જેટલા છે.
फर्टिलिटी एंड आईवीएफ सूरत और आज मुझे बहुत खुशी हो रही है ये अनाउंस करने में कि बिरला fertility and I V F state of the art I V F center अब सूरत और अहमदाबाद दोनों जगह उपलब्ध है। दोनों ही सेंटर पे आपको world class facility considering I V F fertility treatment मिलेगी, जहां पे सब तरह के फर्टिलिटी ट्रीटमेंट फ्रॉम नेचुरल।